દવા જો આપણે ઢાંકણામાં કાઢી લીધી છે અને દક્ષુભાઈને પાઈ નહીં, આપણે મસ્ત તૈયાર કરી દીધો છે નવડાવીને. માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે આઠ. આપણે કામ તો હજી બાકી જ છે, કેમ કે આઠ વાગ્યામાં તો કામ આપણે થયું ન હોય. અને દક્ષુન પપ્પાને ટિફિન બનાવી દીધું હતું, તો એ કારખાને વહી ગયા છે અને હું ને દક્ષુ ઘરે છીએ. તો બન્યા રહેજો તમે આગળ વ્લોગમાં. અને દક્ષુભાઈને તાવ જેવું છે થોડું થોડું, તો દવા પાવાની છે ને, તો પહેલાં આપણે એ કામ કરી લઈએ, પછી ઘરના નાના મોટા કામ કરશું. તો જો પાછળ રમે છે ભાઈ ઘોડો લઈને. ઘોડો તો તમને ખબર જ છે, એનો ફેવરિટ છે, તો ઘોડો લઈને રમે છે પાછળ. તો હવે આપણે એને દવા પાઈ દઈ પહેલાં, કેમ કે તાવ જેવું છે થોડું થોડું, તો દવા પડી છે તો પાઈ દઈ, જેથી વધારે ન આવે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. હમ ટ્રેન આવી. ઘોડા ઉપર બેસી ગયા છે. ટાઈટ બહુ ટાઈટ છે ને, બહુ ટાઈટ છે ને દક્ષુ? દવા જો આપણે ઢાંકણામાં કાઢી લીધી છે અને દક્ષુભાઈને પાઈ દઈ. હાલો ભાઈ, હાલો, દવા પી લો. પીધો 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 પીધો. હવે સેલી સેલી સેલી. તો દક્ષુ તો જો અમારે ડાયો દીકો છે, બધી દવા પી લીધી કા દક્ષુભાઈ? પાણી પીવું છે હવે? નથી પીવું. તો દક્ષુ એ તો બધી દવા પી લીધી છે અને ડાયો દીકો છે. જો તો કે તો બધાને કેમ છો બધા? ડાયો દીકો છે દક્ષુ. દક્ષુને પીવડાવી દીધી છે ને પી હોતન લીધી, નકર ઘણા છોકરા તો બહુ તોફાન કરે દવા પીવામાં. તો તો દવા પીને હવે કે મારે વેફર ખાવી, તો દક્ષુભાઈ હાટું વેફર લઈ આવ્યા છીએ. દક્ષુભાઈ, તમારે હાટું વેફર આવી ગઈ છે, ખાઈ લ્યો. આલ્યો તમારી વેફર, આલ્યો ખાઓ. ધોઈને ફ્રેશ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ આપણે ને અત્યારે વાગી ગયા છે બપોરના અગિયાર અને દક્ષુભાઈને જવો નવડાવીને આપણે તૈયાર કરી દીધા છે. તો હવે થઈ ગયું છે રસોઈનો ટાઈમ. તો હવે આપણે રસોઈ બનાવી લઈ પહેલાં, પછી વધશું આગળ બ્લોગમાં. તો તમે અમારો બ્લોગ આખો જોજો અને તમને સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં. કાંઈ નહીં, આપણે મસ્ત તૈયાર કરી દીધો છે નવડાવીને. અને સાયકલ જો ફળી આમ કેમ ઘા કરી દીધી. સાયકલ નથી ગમતી, ઘોડો જ ગમે છે કા?
જમવામાં આપણે ભીંડાનું શાક બનાવી દીધું છે અને દક્ષુભાઈ અહીંયા પપુડું ખાય છે. ભીંડાનું શાક ચડવા મૂકી દીધું છે, ચડી જાય પછી આપણે જમી લઈએ. જમવાનું થઈ ગયું છે તૈયાર ને દક્ષુભાઈ બેસી ગયા છે જમવા. શું કરજો?
પપૈયું છે.
પપુયું. જો પાણીપુરી છે. શું કહેવાય એને?
પાણીપુરી.
<laughs> પાણીપુરી ન કહેવાય, ગાંડું એને.
તું કા પપૈયું પાણીપુરી.
પાપડ છે, રોટલી અને ભીંડાનું શાક બનાવ્યું છે અને છાશ છે.
મને કહું
તો હાલો બધા જમવા. કે તો
મને કહું પાપા.
નથી ખાવું તો કાંઈ નહીં.
નહીં.
દક્ષુભાઈ અમારા જમીન હુઈ ગયા હતા અને હવે ઉઠી ગયા છે અને શું ખાય છે? શું ખાશો? હે ગુફી ખાવા માંડો.
કોપી.
દક્ષુન પપ્પા જો કારખાનેથી આવતા રહ્યા છે અને આવીને જમવા બેસી ગયા છે. વહી આવ્યા કારખાનેથી?
આપણે જો આવીને જમવા બેસી ગયા છીએ. હવે પછી જમીન પછી વાળું કરીને પછી સુઈ જવાનું છે.
દક્ષુભાઈ જો આવી ગયા.
દક્ષુ જો સો આ લઈને આવી ગયો છે, એ સ્પેશિયલ સોડા છે કેમ ભાઈ?
હમ તો જમવામાં આજે આપણે શું બનાવ્યું છે કહી દો બધાને.
તો હાલો, જમવામાં છે ઢોકળીનું શાક છે અને છાશ છે, પાપડ છે અને કાચા બટેટા છે, કાચા બટેટા ખાવાના છે.
રોટલી, કાચા બટેટા, ઓલામાં ખીચડી છે.
આમાં ખીચડી છે. તો હાલો બધા જમવા. આપણો બ્લોગ આપણે આજ પૂરો કરી, મળશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી બધાને.